ગુજરાતમાં ફરીવાર રાજ્યના ખેડૂતોના માથે માવઠાની ઘાત મંડરાઈ રહી છે, જેમાં ચાર દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી સામે આવી છે. ભારે પવન અને ગાજવીજ સાથે કેટલાક સ્થળે કરા પડી શકે છે. તેમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં કેટલાક સ્થળે કરા પડી શકે છે તથા કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. તેમજ મહેસાણા, અરવલ્લી, મહીસાગરમાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું છે. મોરબી, રાજકોટમાં વરસાદ અને કરા પડવાની આગાહી સાથે જામનગર, જુનાગઢ, ગીર સોમનાથમાં વરસાદ પડી શકે છે. દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગરમાં માવઠાની શક્યતા છે. બોટાદ, સુરેન્દ્રનગર, ખેડા, છોટાઉદેપુરમાં પણ વરસાદ પડી શકે છે. ત્યારે અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરતમાં માવઠાની આગાહી સાથે તાપી, નવસારી, વલસાડ, ડાંગમાં પણ કમોસમી વરસાદ આવી શકે છે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી થતાં વરસાદને પગલે ગરમીથી રાહત મળી છે. ગઈકાલે સાંજે રાજ્યભરમાં અનેક જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર કમોસમી વરસાદ થયો હતો. કેટલાક વિસ્તારમાં તો ભારે પવન ફૂંકાતા મહાકાય વૃક્ષો અને મસમોટા હોર્ડિંગ પણ ધરાશાયી થયા હતા. ધોળકા સરખેજ હાઈવે પર હોર્ડિંગ્સ ધરાશાયી થતાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે કેટલીક જગ્યાએ લોકોનો આબાદ બચાવ થયો છે તો ક્યાંક વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. દાહોદમાં વાવાઝોડાને કારણે આગ પ્રસરતા પંદરથી વધુ મકાન આગની ચપેટમાં આવ્યા છે. આજે પણ અમદાવાદની વાત કરીએ તો વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે. અચાનક આવેલા જળબેસલાક વરસાદના કારણે ધોળકા સરખેજ હાઈવે પર મસમોટું હોર્ડિંગ ધરાશાયી થયું હતું. આ હોર્ડિંગ્સ નીચેથી પસાર થતી રિક્ષા પર પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં દસ જેટલા સ્થળ પર વૃક્ષ ધરાશાયી થયા છે. પકવાન ક્રોસ રોડ, યુનિવર્સિટી વિસ્તાર સહિતની જગ્યાઓ પર વૃક્ષો ધરાશાયી થતાં નીચે પાર્ક કરેલા વાહનોને નુકસાન પહોંચ્યું છે. ભારે પવન અને ધૂળની ડમરી ઉડતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે.